મહેસાણાના ઊંઝા કૃષિ ઉત્પાદન માર્કેટ કમિટીમાં કુલ ચૌદ બેઠકો માટે યોજાશે ચૂંટણી. મહેસાણાના ઊંઝા કૃષિ ઉત્પાદન માર્કેટ કમિટીમાં કુલ ચૌદ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે, જેમાં દસ ખેડૂત વિભાગ અને ચાર વેપારી વિભાગની બેઠકોનો સમાવેશ થાય છે. આ ચૂંટણીમાં મોટી સંખ્યામાં મતદારો ભાગ લેશે અને તેમના પ્રતિનિધિઓને ચૂંટશે. ખેડૂત વિભાગ માટે બસો એકસઠ મતદારો દસ પ્રતિનિધિઓને ચૂંટવા માટે મતદાન કરશે. આ પ્રતિનિધિઓ ખેડૂત સમુદાયની ચિંતાઓ અને હિતોને ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. વેપારી વિભાગમાં આઠસો પાંચ મતદારો ચાર પ્રતિનિધિઓને ચૂંટવા માટે મતદાન કરશે. આ પ્રતિનિધિઓ વેપારીઓના હિતોને અવાજ આપશે અને બજારમાં સુચારુ કામગીરી સુનિશ્ચિત કરશે. ઊંઝા એપીએમસીની ચૂંટણી મહત્વપૂર્ણ છે, કારણ કે તે બજારની કામગીરી અને નીતિઓની દેખરેખ માટે નક્કી કરે છે નેતૃત્વને. ચૂંટાયેલા પ્રતિનિધિઓ ન્યાયસંગત વેપાર પ્રથાઓ સુનિશ્ચિત કરવા માટે, ફરિયાદો ઉકેલવા અને બજારના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવા માટે જવાબદાર હશે. મોટી સંખ્યામાં મતદારોની ભાગીદારી આ ચૂંટણીના મહત્વને દર્શાવે છે, જે બજારના ભવિષ્યને આકાર આપશે.